Sneh na Spandan, Sneh na Spandan.
આગમનઋતુના પહેલા અઠવાડિયાનો મંગળવાર. ધર્મસભા આજે સંત ફ્રાન્સિસ ઝેવિયરનું પર્વ ઉજવે છે. ઈશ્વરના રાજ્યની ઘોષણા કરવાની જવાબદારી શિષ્યો જેટલી જ આપણી પણ છે. લોકો દ્વારા તેનો સ્વીકાર અસ્વીકાર કે આપણા માન અપમાનની ચિંતા કર્યા વિના આપણે તો બસ સતત આગળ વધતા રહેવાનું છે. સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય દસ, કડી એકથી સોળ.
આ પછી પ્રભુએ બીજા બોતેર શિષ્યોને નીમીને બબ્બેની ટુકડીમાં પોતે જે જે શહેર કે ગામ જવાના હતા ત્યાં અગાઉથી મોકલી આપ્યા. અને તેમણે તેઓને કહ્યું.
ફસલ ખરેખર મબલક છે, પણ કામ કરનારા થોડા છે. એટલે તમે ફસલના માલિકને પ્રાર્થના કરો કે પોતાની ફસલ લણવા માણસો મોકલે. ઉપડો અને ખ્યાલ રાખજો, હું તમને વરુઓની વચ્ચે ઘેટાની જેમ મોકલું છું. સાથે પૈસાની કોથળી કે ઝોળી કે પગરખાં રાખશો નહીં. રસ્તે કોઈને જય જય કરવા રોકાશો નહીં. કોઈ પણ ઘરમાં દાખલ થાઓ ત્યારે પહેલાં આ ઘર ઉપર શાંતિ ઉતરો એમ કહેજો. જો ત્યાં કોઈ શાંતિપાત્ર માણસ હશે તો તમારી ઈચ્છેલી શાંતિ તેના ઉપર ઠરશે, નહીં તો તે તમારી પાસે પાછી આવશે. એ જ ઘરમાં રહેજો અને તેઓ જે કંઈ જાર બાજરો ખાતા હોય તે ખાજો, કારણ કામ કરનારને રોજીનો અધિકાર છે. વારે વારે ઉતારો બદલશો નહીં. તમે કોઈ ગામમાં જાઓ અને લોકો તમારું સ્વાગત કરે ત્યારે તેઓ જે આપે તે ખાજો અને ત્યાં માંદા હોય તેમને સાજા કરજો અને સૌને કહેજો કે ઈશ્વરનું રાજ્ય તમારે આંગણે આવી પહોંચ્યું છે. તમે કોઈ ગામમાં દાખલ થાઓ અને લોકો તમારું સ્વાગત ન કરે તો તેના રસ્તા ઉપર જઈને કહેજો કે અમારા પગને વળગેલી તમારા ગામની ધૂળ સુદ્ધાં અમે તમને ખંખેરી આપીએ છીએ. તેમ છતાં એટલું ધ્યાનમાં રાખજો કે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે. હું તમને કહું છું કે કયામતને દિવસે એ ગામ કરતાં તો સદોમની દશા પણ બહેતર હશે.
અરે રે ખોરાઝીન, અરે રે બેતસૈદા, તમારે ત્યાં જે ચમત્કારો થયા તે જો તૂર અને સિદોનમાં થયા હોત તો તે શહેરોએ ક્યારનોય સોગિયા કપડાં પહેરીને અને રાખ ચોળીને જીવન પલટો કર્યો હોત. પણ કયામતને દિવસે તૂર અને સિદોનની દશા તમારા કરતાં બહેતર હશે. અને ઓ કફરનહૂમ, તને શું આસમાનમાં ચડાવવામાં આવશે? તું તો પાતાળમાં પટકાશે. જે કોઈ તમારી વાતને કાને ધરે છે તે મારી વાત કાને ધરે છે, અને જે કોઈ તમારો અસ્વીકાર કરે છે તે મારો અસ્વીકાર કરે છે, અને જે મારો અસ્વીકાર કરે છે તે મને મોકલનારનો અસ્વીકાર કરે છે.
Sneh Na Spandan Spandan.
આજના શુભ સંદેશમાં ઈસુ તેમના બોતેર શિષ્યોને એમના શુભ સંદેશની ઘોષણા કરવાનું કામ તેમની આ દુનિયામાંથી વિદાય પછી પણ ચાલુ રહે એની તૈયારી રૂપે પોતે જ્યાં જવાના હતા તે ગામ અને શહેરમાં મોકલી આપે છે. આજનો શુભ સંદેશ આપણને પાંચ બાબતો પર મનન ચિંતન કરવા પ્રેરે છે. પહેલું, ઈસુનું મિશન. ઈસુનું મિશન એટલે દુનિયામાં પ્રેમ, શાંતિ અને સત્યનો સંદેશ ફેલાવવાનું કામ, જેની માટે ઈસુએ માનવ અવતાર ધારણ કર્યો હતો. ઈસુએ પોતાની હાજરીમાં જ તેમના શિષ્યોને આ કામ માટે તૈયાર કરવા આ શરૂઆત કરી હતી. ઈસુની ઈચ્છા તેમનો શુભ સંદેશ દુનિયામાં બધે જઈને આખી સૃષ્ટિને સંભળાવવાની હતી. આ કામ, જેની શરૂઆત તેમના થોડાક શિષ્યોથી થઈ હતી, એ ત્યાર પછી ઈસુના પ્રત્યેક અનુયાયીની જવાબદારી બની ગઈ છે. શું આપણે ઈસુના અનુયાયી તરીકે, ઈસુના શુભ સંદેશના વાહક તરીકેની આપણી જવાબદારી નિભાવીએ છીએ ખરા? શુભ સંદેશનો પ્રચાર પ્રસાર એટલે Bible માંથી પઠન, શ્રવણ અને પ્રચાર માત્ર નહીં, પણ તેના હાર્દસમા પ્રેમ, કરુણા અને શાંતિનો પ્રસાર. એના થકી જ ઈશ્વરનું રાજ્ય આ દુનિયામાં સ્થપાય. આપણા જીવનમાં ઈશ્વરે તેમના મહિમાર્થે કયું કામ સોંપ્યું છે તે આપણે જ શોધવાનું છે. બીજું, ઈશ્વર જ એકમાત્ર આપણો આધાર. ઈસુ શિષ્યોને પ્રવાસમાં ખાલી હાથે જવાનું કહે છે. આ સૂચનાનો મર્મ છે કે તમે પ્રભુની આજ્ઞા મુજબ તેમનું કામ કરો અને બાકીની બધી જીવન જરૂરિયાતો અને અન્ય સામગ્રી ઈશ્વરને ભરોસે છોડી દેવાની. ઈશ્વર જ બધું પૂરું પાડશે. આપણે આ સૂચનાનો શાબ્દિક અર્થમાં ન લઈ શકીએ. આપણે સંસારમાં આપણી બધી જ જવાબદારીઓ નિભાવતા ઈશ્વરની આજ્ઞા મુજબ જીવવાનું છે.
આપણો સંન્યસ્ત વર્ગ આ સિદ્ધાંત સાથે જ ઈશ્વરને સમર્પિત છે ને? આપણી જીવનશૈલી અને વર્તન વ્યવહારથી આપણે પ્રભુ ઈસુના અનુયાયીઓ છીએ એવું દેખાય એ જ છે ઈશ્વરના રાજ્યના પ્રસારનો શ્રેષ્ઠ અને ઈશ્વરને ગમે તેવો માર્ગ. ઈસુની આ સૂચના સાદગી તરફ પણ ઇશારો કરે છે. ત્રીજું, શાંતિ અને સાજાપણું. શિષ્યોને ઈસુ તરફથી તેમની શાંતિ અને સાજાપણું આપવાના વિશેષ અધિકાર મળ્યા હતા. આપણે શાંતિ અને સાજાપણાની ભેટ પ્રાર્થના દ્વારા મેળવવાની છે. આપણે રોગમાંથી સીધું સાજાપણું ન આપી શકીએ, પણ બીમાર કે વૃદ્ધને તેમની એ સ્થિતિમાં સેવા અને પ્રાર્થના દ્વારા જરૂરથી મદદરૂપ થઈ શકીએ. ચોથું, અવરોધ અને વિરોધ માટે પણ તૈયારી. ઈસુના કામમાં અવરોધો અને વિરોધનો સામનો કરવો જ પડે, એની સામે પણ ઈસુ ચેતવે છે. પણ અવરોધ અને વિરોધ સામે આપણું શક્તિશાળી શસ્ત્ર છે ઈશ્વરનો સાથ અને સંગાથ. ઈસુના શુભ સંદેશ મુજબનું જીવન જીવવા માટે પ્રયત્નશીલ બની રહીએ એ જ ઈશ્વરની આપણી પાસેથી અપેક્ષા હોય છે.
હું તને સોંપાઈ જાઉં છું પ્રભુજી. હું તને સોંપાઈ જાઉં છું પ્રભુજી. આજ ગાળી મમ નિજત્વને પ્રભુજી. આજ ગાળી મમ નિજત્વને પ્રભુજી. તુજ મહી ગોપાઈ જાઉં છું પ્રભુજી. હું તને સોંપાઈ જાઉં છું પ્રભુજી.
આજ લગી હે પ્રભુ નિરાળી ભૂમિ મેં ચૂમી. આજ લગી હું એકલી રહી છું બસ જજુમી. આજ ઉખેડી મૂળ સોતી તુજ મહી રોપાઈ જાઉં છું પ્રભુજી, હું તને સોંપાઈ જાઉં છું પ્રભુજી. આજ સમેટી લઉં છું હું મારી આ મસ્તી. આજ મિટાવી દઉં છું હું મારી આસ્તી. આજ કેવળ શૂન્ય થઈ, તુજ મહી લોપાઈ જાઉં છું પ્રભુજી, હું તને સોંપાઈ જાઉં છું પ્રભુજી. આજ ગાળી મમની જતવને પ્રભુજી, હું તને સોંપાઈ જાઉં છું પ્રભુજી. હું તને સોંપાઈ જાઉં છું પ્રભુજી.